મેદાનમાં બતાવવાનું, જોર મેદાનમાં બતાવવાનું હોય ને, મેદાનમાં બતાવવાનું.
આ મેદાન નહીં તો હું આ પોણીએ એમ્પાયર પાલો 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 એમ્પાયર બધી વાત કરી.
અત્યારે પાટા બાર, પાટા બાર.
આપણી ટીમ ટીમ કુદી હે ભાઈ.
ભાઈ, આપણે આ સાઈડ આવું.
હા, અમારી ટીમ ભાઈ આ સાઈડ લે.
કાકા, આપણે આ સાઈડ આવું.
હા, તમારી ટીમ આ બાજુ તમારી ટીમ આ બાજુ.
તમારી ટીમ પેલી સાઈડ. જે ચેલેન્જ આલી છે ને તો તો ટીના વાળા આઈ જજો.
એ કાકા, લીધો દો.
આઈ ગયા, આઈ ગયા.
હા, હેડો.
હું તોડી લે.
કાકા, હલ્લા બોલે તો ચાલુ થાય એટલે વાત એમની.
એ પાછા રહો થોડા.
ખેદોડું છે.
એ એ મસ્તી ઓછી કર, વિડિયો ઉતરા.
ઓમ ઓમ રાખો પાટા ઓમ. આમાં ઓની ટીમ પેલું બકુ, અમારી ટીમ આમાં બરોબર. લેડો, હા,
અરે ટીમ આ બાજુ. વચનો આવતા ને કઈ એને પચી છે મોય ગાલ દે પોણી ને પોણી.
એ તો મેદાનમાં આવી જા પછી ખબર પડે. લેડો ચક્કાભાઈ આઈ જાઓ, મેદાનમાં આવી જા પછી ખબર પડે.
હા, ચાલુ કરો.
અલે તમે ચાલો, તમે તેણ જ કાપી છે.
આ ડો આ સાઈડ તમારે, તમે આ સાઈડ છો, આ સાઈડ, આ સાઈડ બરોબર.
નહીં નહીં.
ઈકનો તમે ચક્કાભાઈ,
ચાલો, ચાલુ કરો.
તમે તું જા તું.
તમે ઝોકિયા
ના ના, કે મો એ જોઈ એ જોઈને દીવા માંડ્યા.
હા, તો નહીં. પેલા પેલા તમે તમે જોઈએ તમે બરોબર.
આપણે જવું જ નહીં.
આપણે સાઈડમાં આવી જજો, સાઈડમાં.
બરાબર મજબૂરી કરવાની.
એ લેડો
ખબર કે ખબર નાખી.
એ પાછા રહો, પાછા રહો.
તમે ભાઈ, તમે તમારા પાટા મારો પાટો આમાં કુવો તમારો.
આ પાટા પાટા બહાર નહીં આવવાનું.
લેડો,
પણ કેપ્ટન, તમે ઉલાડી નાખી દઉં જોઈએ બાર, પાટા બાર.
પેલું આવી જો.
પાટા બંધ કરી દે. એ પેલો મુજે મને યાર.
આ જો તમે જો.
તું જા તું.
હા, જોઈ લો. અહીંયા અહીંયા હાની બીકે લાગે મને
કાકા, હતા ના.
તો તારા હું કચ્ચે અહીંયા પેલા એમને
કરે. આ મેદાન ના દઈ ચાલુ ચોમાં આની ચેલેન્જ લગાવીએ પાણીમાં અને આ ડબુલ ના દઈ ચાલુ બોદું બોદું. એ કબડ્ડી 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 કબડ્ડી.
હા, એક જ ગોળ કાપી, એક જ તાલી. આઈ જા, આઈ જા તું. હા, એને રમવા દો, રમવું હોય તો રમવા દો, એને ખબર પડે. એ છૂટો મેલ દો, છૂટો માટીની ગોળે મોત કરતો એ.
તાર તું તું જા ને કે હું જા, હું જાય તો એટલે એક એક બધા વન વે થઈ જાય હાલ.
એવું
હા, તો હું જઉં તાર. તું જતો આય. હા, અરે તોય હું બધાને ખેંચી આય ત્યારે આગળ હોય.
હા, હું કાફી ચારણ, હું એકલો કાફી હું. કબડ્ડી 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 કબડ્ડી
કાકુ, ઓનો ગોડું પકડી મોં જમીનમાં ગાલ દઈએ.
કાકા.
આ બે જણા બે જણા બે બે જણા બે જણા બે જણા. તું આવી ગયો, હું જોઈ ગયો. આ કાકા કાકાની
બે બે જણા બે બે જણા ભાઈ આવી જાઓ, ભાઈ બહાર નીકળો.
હું જોઈ ગયો, નતું અડવાનું યાર.
આ હું જોતો થઈ ગયો.
મો મો માં આવતો રે.
હા, કીધું તો કીધું તો યાર, પકડી ના યાર. આ દીધા.
આ ટીમનો પાવર તો
આ ટીમનો પાવર કેવા, તમારું કોઈ ના આવે.
પેલા મોકલો, પેલા પેલો રે ને મોકલો, ખબર પડે છે.
પણ ખેપટ ને મોકલો, ખેપટ ને.
ઉપર જા, ઉપર.
આયુ આયુ આયુ.
આ નસુ નદી જો, નસુ પટાયો, એ પટાયો.
અલ્યા, ભલા દે, ભલા દે, ભલા દે. આમ કર, આમ કર, આમ કર.
ફૂલ ભૈયા ગયા, ફૂલ ભૈયા ગયા.
આ એક જીતો થઈ ગયો કાકા.
આ તમે તો બધા જીવતા થઈ જજો.
ઊંચું કરી નાખ્યું. દબાવો કાકા, દબાવો. આ બહુ પાવર કરો, આયુ બહુ પાવર કરો.
હા, લઈ જવાને, આ લઈ જવાને, પેલી મકાની માર નાખો.
Out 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 out, હું આઉટ આઉટ.
out જવા દો વાને.
Out out. ના મારા ચતુર ફેટાવાના થયેલું તમે.
કાકા, સારા દો.
ચતુર, આ તો ઊંચો કરીને યાર પસાડો તું યાર, એવો ફેટાયો ફેટાય તો બધા ફેટાઈ દે. અલ્યા, તમારે તો કેટલા ઊંચા કરીને નાખ્યા હોય. અલ્યા, લેબડા જેટલો અધર કરો પેલો રહ્યો હુર, એ તો બહુ તાકાત વાળો હે. તમારે થોડા મોટી હાથ કહો, તમારે તો ઉલાઈ નાખ્યા ભોય. અલ્યા, આપણે બા બોડી ગાર્ડ હન. હાલ જા. હા, આપણે બોડી ગાર્ડ જો પણ ન્યાસો પડે હે. એ વાં જાતો ને પેલા હુરભાઈ બધાને હાલ આઉટ કરીને આવતા રહેજો યાર.
હાલ જ.
તારો દવા નહીં હવે, હેરે હોય આવશે. હવે લે, આ આ બધા આ બધા આડો.
તમે આવો, તમે આવો
કાકા, તમે આઉટ આ સાઈડ આવો. આવો, એ તો આઉટ થઈ ગયા.
નટુ કાકા મોકલજો હો.
તમે ચિંતા ના કરશો, આખત હું તો કેમ આખી ઓર કરી નાખું. તમે બે જાઓ પણ મજા નહીં આવે, બરાબર?
વિશ્વાસ છે કાકા તમારો? તમે જો, તમે જો અલી ફેર.
આ ઉરભાઈ જાય ને લેવાની તાકાત નહીં તો પાટો આપણને ખેંચી લઈ જાય નટુભાઈ.
ચતુર, જા જા ચતુર, મન તો ઊભો કરો તારો આમ ફેંકાઈ દે.
તમે બે રે, એક જ હાથનો ખેલો મારા.
આપણો લલકાર, આપણો.
તમન તમન તમે બે નહીં.
અલ્યા, આખા ગામમાં ગોબે ગોબા પાડો તાર લવુભાઈ તો ના
બા
કાંઈ શું નહીં.
તારે
એ ગોબા આ બેના પાવાના, આ ઉરભાઈના નહીં, બરાબર?
હાલ ગોબા પડી જવાના, હાલત ગોબા પડી.
અમને હાલ ગોબે તાન.
તમને એક હાથ આલું, તમે બે હાથ નહીં ખેંચી મારો.
અરે હું તો આપણો લલકાર આલા.
હા,
પકડી બાજુ હાથ યાર, પકડી બાજુ હાથ.
હા, હાલત.
તમારામાં એટલી હિંમત નહીં કે હું હાથ પકડો. આ વળી હાથ પકડવા આવે.
હા યાર,
આજો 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 આજો.
પકડ લે, પકડ તું એ, પકડ પકડ તું એ.
પકડ ચતુર, પકડ.
હા, પકડ્યા.
ચતુર, તાકાત કર કે.
અરે તમારી જાય યાર. અરે કાકા, તમારી જાય યાર, જોકા તમારી લઈ ગયો.
જો ગેમ પૂરી કરી નાખી.
અરે અરે, તમારી લઈ ગયો યાર.
ગેમ પૂરી કરી નાખી હવે કરી નાખી.
આ તો આ તો ગયા લઈ ગયો.
વિશ્વાસ હતો વિશ્વાસ હતો મને.
અલ્યા કાકા, કાકા, કર્યું તમે કશું કર્યું તો ના? ચતુર કહેતો તો ને, કહેતો તો ને, એ તો મારો હારો ખાઈ ખાઈ પાટા જેવો થયો હ.
હારી ગયા આપણે તો, હારી ગયા. તમે બોલો એટલું, તમારું કોઈ કોમ નહીં.
દેડો આગળનું હ, બોલે નહીં દેડો.
હારે છીએ આપણે.
આપણે તો આખા ગામના ગોબા પાછા અને આજ તો આપણા ગોબા ગોબા પડી ગયા.